વાઘેલા, અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, બનાસકાંઠા. આનંદ અને હર્ષની લાગણી સાથે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના સન્માનીય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા મિત્રો, શુભેચ્છકો, સમર્થકો, જાહેર જનતા તેમજ પત્રકાર મિત્રોને હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું ભવ્યથી ભવ્ય કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલયના ઉદ્ઘાટન માટે અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી.આર. પાટીલ સાહેબ તારીખ 15 માર્ચના રોજ શનિવારે બપોરે 1 કલાકે શ્રી બનાસ કમલમ, ચડોતર, પાલનપુર મુકામે કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પધારી રહ્યા છે. આ પ્રસંગે આ કાર્યક્રમમાં પધારવા માટે આપ સૌને મારું હાર્દિક હાર્દિક નિમંત્રણ છે. ધન્યવાદ.